ભારત સરકારના ટેલિકોમ મંત્રાલયે અઠ્ઠાવીસમી નવેમ્બરે મોબાઈલ હેન્ડસેટ ઉત્પાદક કંપનીઓને એક આદેશ આપ્યો છે. એ આદેશ એવો છે કે હવે તમે જે ફોન બનાવો છો એમાં Sanchar Saathi નામની app છે, એને તમારે ફરજિયાતપણે પ્રી ઈન્સ્ટોલ કરીને આપવાની છે. આ માટે નેવું દિવસનો સમય આપવામાં આવ્યો છે. એટલે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ પૂરો થાય ત્યાં સુધીમાં ભારતના તમામ ફોનમાં Sanchar Saathi નામની app ફરજિયાતપણે હશે. જે લોકો હવે ફોન ખરીદવાના છે એમાં પ્રી ઈન્સ્ટોલ થઈને આવશે અને જેમની પાસે ઓલરેડી ફોન છે એમને સોફ્ટવેર અપડેટ દ્વારા કંપનીઓ આ app ડાઉનલોડ કરવા મજબૂર કરશે. આ app દ્વારા સરકાર લોકોની જાસૂસી કરવા માગે છે એવા આક્ષેપો પ્રતિ આક્ષેપો સોશિયલ મીડિયા ઉપર શરૂ થયા છે અને રાજકીય પક્ષોએ પણ એ મુદ્દો ઉઠાવ્યો છે. તો સૌથી પહેલાં એપની જરૂરિયાત શું પડી અને એના આક્ષેપોમાં કેટલું તથ્ય છે એ જાણીએ. તો છે કે ભારતમાં મોટી સંખ્યામાં લોકો મોબાઈલ વાપરતા થયા છે, એટલે મોબાઈલ સાથે સંકળાયેલા ગુના પણ વધ્યા છે. મોબાઈલ ચોરી થઈ જવો, મોબાઈલનો દુરુપયોગ થયો અને ખાસ તો International Mobile Equipment Identification number છે જે આઈએમઈઆઈ, એની સાથે છેડછાડ કરીને ગુનેગારોના આતંકવાદીઓ મોબાઈલનો ઉપયોગ કરે છે. એટલે મોબાઈલ કોઈ બીજાના નામે હોય અને એનો દુરુપયોગ કોઈ બીજું કરતું હોય. આવું બધું ન થાય એટલા માટે ભારત સરકારે મે બે હજાર ત્રેવીસમાં Sanchar Saathi નામની વેબસાઇટ અને સુવિધા શરૂ કરી. પછી જાન્યુઆરી બે હજાર પચીસમાં Sanchar Saathi app આવી અને હવે નવેમ્બર બે હજાર પચીસથી લઈને ફેબ્રુઆરી સુધીમાં એ app ફરજિયાતપણે દરેક ભારતીય વાપરવી પડશે. પ્રી ઇન્સ્ટોલનો મતલબ એ થાય કે ફોન તમે ખરીદો ત્યારે જ એમાં ઈન્સ્ટોલ થયેલી app આવે. હવે પ્રી ઈન્સ્ટોલ આપણા માટે નવી વાત નથી, કારણ કે આપણે ફોન ખરીદીએ ત્યારે જે કંપનીનો ફોન હોય એની કેટલીક app હોય, જે ઓપરેટિંગ સિસ્ટમ હોય એની app હોય, દાખલા તરીકે એન્ડ્રોઈડની તો એન્ડ્રોઈડની વિવિધ app હોય, એપલનો ફોન હોય તો એપલની કેટલીક app હોય. એટલે ફોનને ચાલુ રાખવા માટે કેટલીક app તો એમાં જરૂરી છે જે કંપની પહેલેથી ફિટ કરીને આપે. કેટલીક app કંપની જરૂરી ન હોય તો પણ આપે. જેમ કે આપણે ફોન ખરીદીએ તો એમાં એમેઝોન હોય ને જાત જાતની ગેમ હોય, એ આપણે માગતા નથી, પણ કંપનીનું પેલી કંપની સાથે જોડાણ હોય એટલે ધરાર આપણને app પધરાવે છે. app પધરાવે ત્યાં સુધી વાંધો નથી, કારણ કે આપણે આપણે એપને અનઇન્સ્ટોલ કરી શકીએ છીએ. પણ પ્રી ઈન્સ્ટોલ થયેલી એપમાંથી કેટલીક એપ્લિકેશન એવી હોય જે અનઇન્સ્ટોલ નથી થતી. Sanchar Saathi એવી જ app હશે કે જેને તમે હટાવી નહીં શકો, એટલે ફરજિયાતપણે તમારા ફોનમાં રહેશે એવો સરકારનો આદેશ છે.
હટાવી નહીં શકો એની સામે લોકોને વાંધો પડે કે ભાઈ મારા ફોનમાં કઈ એપ રાખવી એ સરકાર કેમ નક્કી કરે? પણ મોબાઈલ ઉત્પાદક કંપનીઓ છે એ ઓલરેડી નક્કી કરે છે આપણા ફોનમાં કઈ એપ રાખવી, કારણ કે કેટલીક એપ આપણને ફરજિયાત આપે છે. તો સંચાર સાથીમાં વિવાદ થવાનું કારણ એને આપવામાં આવતી પરમિશન છે. આપણે એ પણ જાણતા હોઈએ કે આપણે મોબાઈલમાં નવી એપ ડાઉનલોડ કરીએ તો એને વ્યવસ્થિત વાપરવા માટે જાત જાતની પરમિશન આપવી પડે. હવે કેટલીક એપ માઇક્રોફોનની પરમિશન માગે એટલે આપણે શું વાત કરીએ છીએ એ પણ સાંભળે. કેટલીક એપ કેમેરાની પરમિશન માગે. આપણે સેટિંગમાં જઈ અને એપ્સમાં જઈ અને પરમિશનમાં જઈએ તો ખબર પડે કે ઘણી બધી એપ એવી છે કે જેને કોઈ જરૂર નથી એવી બધી પરમિશન એણે લઈ રાખી છે અને આપણે આપી રાખી છે, કારણ કે એ દુરુપયોગ કરે છે, જાસૂસી કરે છે. સરકાર Sanchar Saathi દ્વારા જાસૂસી કરવા માગે છે એવો વિપક્ષનો અને ટેલિકોમ સેક્ટરના જાણકારોનો આક્ષેપ છે. એ આક્ષેપ સાવ ખોટો એટલા માટે નથી કે સંચાર સાથીને જે પરમિશન આપવાની છે એમાં બધું જ આવી જાય છે મોટે ભાગે. જેમ કે તમારે કેમેરાની પરમિશન માગે છે એટલે વિડીયો અને ફોટો આવી જાય, કોન્ટેક એટલે કોણ કોણ સંપર્કમાં છે એ આવી જાય, કોલ લોગ એટલે કોના ફોન આવે છે જાય છે એ આવી જાય, સ્ટોરેજ ફોનમાં શું અને કેટલું સ્ટોરેજ કર્યું છે એ આવી જાય, એન્ડ્રોઈડ એપ આવી જાય છે, વાઇબ્રેશન આવી જાય છે. આવી ઘણી બધી વિગતો છે એ સંચાર સાથીને આપવી જ પડે છે ત્યારે એપ કામ કરે છે. અને એવું કોઈ નથી કહી શકે એમ કે મારે આ એપ નથી જોઈતી, કારણ કે સરકારે એને ફરજિયાત દાખલ કરવાનો આદેશ આપી દીધો છે. એટલે આ એપ વિવાદનું કારણ બની છે. અને પ્રશ્ન એ છે કે સરકાર આ દ્વારા જાસૂસી કરવા માગે છે કે કેમ? પ્રશ્ન એ પણ છે કે સરકાર આ એપ શા માટે આપવા માગે છે? તો સરકારનો જે ઉદ્દેશ છે એ સારો છે કે ભાઈ ભારતમાં મોબાઈલ ચોરી અને એનો દુરુપયોગ બહુ વધે છે, તો તમારો ફોન છે એ બરાબર છે કે કેમ, એનો આઈએમઈઆઈ નંબર છે એની સાથે છેડછાડ થઈ છે કે કેમ, તમારા આ નંબરના નામે બીજું કોઈ સિમ કાર્ડ છે કે કેમ, તમને ભારતીય નામે પરદેશી નકલી કે ફેક કોલ આવે છે કે કેમ, એવી જાત જાતની વિગતો તમે આ એપ દ્વારા ચેક કરી શકો છો, ફરિયાદ નોંધાવી શકો છો. એપ જાન્યુઆરીમાં લોન્ચ થઈ ત્યારથી અત્યાર સુધીમાં ખોવાયેલા સાત લાખથી વધુ ફોન આ એપને કારણે પાછા મળ્યા છે. એટલે એપ ઉપયોગી છે, નથી ઉપયોગી એવું નથી, પણ એના ઉપયોગ માટે આટલા બધા પ્રકારની પરમિશન આપવી કે કેમ એ એક પ્રશ્ન અત્યારે ઊભો થયો છે. એટલે કેટલાય લોકોએ ટ્વિટર ઉપર લખ્યું છે કે સરકાર સતત તમારા ઉપર ધ્યાન રાખવા માગે છે, અને કેટલાય લોકોએ એમ પણ લખ્યું છે કે કાનૂની રીતે આનો વિરોધ કરી. સરકારનો આદેશ છે એટલે મોબાઈલ હેન્ડસેટ ઉત્પાદક કંપનીઓ એટલે કે જે મોબાઈલ ફોન બનાવે છે એ કંપનીઓએ એનું પાલન તો કરવું પડશે અથવા તો એની સામે કોર્ટમાં જવું પડશે. અત્યારે એપલ, સેમસંગ, ગૂગલ, મોટોરોલા કે બીજી કોઈ કંપનીએ આ વિશે કોઈ જાતનો વિરોધ વાંધો રજૂ કર્યો નથી. શક્ય છે કે હજી સમય છે એટલે કંપનીઓ શું કરવું એની તૈયારી કરતી હોય, કારણ કે આ એપ જો પહેલેથી આપવામાં આવે તો પછી કંપની એવો દાવો ન કરી શકે કે અમે તમારી પ્રાઇવસીનું સંપૂર્ણ ધ્યાન રાખીએ છીએ, કારણ કે આમાં પ્રાઇવસી બધી જતી રહે છે.
એપલનો એવો દાવો છે કે એની પ્રાઈવસી બહુ જ ઊંચી છે. દાવો સાવ સાચો નથી. એપલના ફોનમાં અનેક ગડબડો જોવા મળી જ છે, પણ એપલનો એવો દાવો છે અને પ્રાઇવસીના નામે મોંઘો ભાવ વસૂલ કરે છે. તો સૌથી પહેલો વાંધો એપલના પડશે, કારણ કે એપલે ભૂતકાળમાં અમેરિકી સરકાર સામે પણ આ મુદ્દે બાયો ચડાવી છે અને આતંકવાદીનો ફોન પકડાય તો પણ અમે ન ખોલી આપીએ એવી એપલની અમેરિકામાં જીદ હતી, જે એક હેકર્સે પછી તોડી પાડી હતી. એ અલગ કિસ્સો છે, પણ વાત એટલી છે કે એપલનો એવો દાવો હોય છે કે અમારા ફોન અને અમારા ગ્રાહકોની પ્રાઈવસી અમારા માટે બહુ મહત્ત્વની છે, એટલે અમે આવી છેડછાડ નહીં કરીએ. તો આ કિસ્સામાં એપલ શું કરશે એ બહુ મહત્ત્વનું છે, કારણ કે સરકારનો આદેશ સ્પષ્ટ છે કે નેવું દિવસમાં જે નવા ફોન આવવાના છે, અત્યારે બની ગયા હોય ભલે બની ગયા, હવે જે બને છે એમાં આ app ઈન્સ્ટોલ કરો, જે બની ગયા છે એમાં સોફ્ટવેર અપડેટ દ્વારા ફરજિયાત ઈન્સ્ટોલ કરો. કારણ કે આપણે જાણીએ છીએ કે ફોન સોફ્ટવેરમાં દર થોડા સમયે, છ મહિને, વર્ષે, બે વર્ષે અપડેટ આવતી હોય કે ભાઈ સુરક્ષા માટે, બીજી સુવિધા માટે વગેરે વગેરે, અને જરૂરી પણ છે. એ અપડેટ થાય ત્યારે કેટલીક app બિનજરૂરી આપણા ફોનમાં આવી ગઈ હોય. આપણને એમ લાગે છે કે આપણને ફોનમાં સ્ક્રીન ઉપર જે app દેખાય છે એટલી જ આપણા ફોનમાં છે, તો એવું નથી હોતું. આપણે સેટિંગમાં જઈને એપના લિસ્ટમાં જઈને જોશું તો આપણને ઘણી એવી app મળશે કે જે આપણે વાપરતા નથી છતાંય આપણા ફોનમાં છે. આ app તો જાન્યુઆરી બે હજાર પચીસથી ઉપલબ્ધ છે, એટલે ઘણા લોકો એને ડાઉનલોડ કરી પણ લીધી છે. એટલે અત્યારે એક કરોડ ડાઉનલોડ એને બતાવે છે. સોળ એમબીની નાનકડી app છે, એટલે બહુ મોટી ન કહી શકાય, અને એને ચાર પોઈન્ટ છ એવા રેટિંગ મળેલા છે, એટલે એપના રેટિંગ પણ સારા છે. એટલે એવું નથી કે સરકારે આદેશ આપ્યો પછી જ ડાઉનલોડ થાય છે, લોકોએ ઓલરેડી આ app ડાઉનલોડ કરીને વાપરવાનું શરૂ કર્યું છે. અગાઉ કહ્યું એમ કે ખોવાયેલા ફોન શોધવામાં કે ફોન સંબંધિત સુરક્ષાની ફરિયાદ કરવામાં આ app ઘણી કામની છે. પણ હવે સવાલ એ છે કે સરકાર મોબાઈલ દ્વારા, મોબાઈલ ફોનમાં app દ્વારા તમારી જાસૂસી કરવા માગે છે કે નહીં, તો એનો અત્યારે હા કે નાનો જવાબ આપી શકાય એમ નથી. પણ જે લોકો મોબાઈલ અને ઇન્ટરનેટ વાપરે છે એ પ્રાઇવસીનો દાવો એટલા માટે ન કરી શકે કે જાત જાતની app તમારી જાત જાતની વિગતો, ગતિવિધિઓની નોંધ સતત રાખે છે. તમે ક્યાં ફરો છો, કોની હારે વાત કરો છો, એ બધું જ વિવિધ app પાસે તો જાય જ છે. હવે સરકાર એવું ઈચ્છે છે કે બધું જ એક જ એપમાં રેકોર્ડ થાય, એટલે આગામી દિવસોમાં આ મુદ્દો છે એ કોર્ટ સુધી પહોંચે અને મોટે પાયે બબાલનું કારણ બને એવું બની શકે.